મંચ પરથી ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ કહ્યું કે મેં માં અંબેના ચરણોમાં એક જ પ્રાર્થના કરી છે કે ઝડપથી જે પણ નરાદમો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેને ઝડપથી પકડવા માટે મા અંબા શક્તિ આપે સમગ્ર ગુજરાતના પોલીસ જવાનોનું લોહી ઉકળી ઉઠ્યું છે મા અંબાના ચરણોમાં એક જ મનોકામના માની છે કે મા ગુજરાત પોલીસને વધુમાં વધુ તાકાત આપજે

સુરત શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસ પરિવાર ને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી એમના પત્ની અને એમની આખી સુરત શહેરની પોલીસની ટીમને શહેરના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનવા આવ્યો છું તમે કલ્પના તો કરો પોલીસ દાંડિયા રમે છે ને છે કે નહીં કઈ અજબ ગજબની વાત છે કે નહીં એ તમને સૌને ગરબાર માડવા માટે રાત દિવસ એક કરીને આપણા સુરત શહેર પોલીસ પરિવારે તમારા સૌ માટે અહીંયા વ્યવસ્થાઓ કરી છે તમને જાણીને આનંદ થશે આપડી રક્ષા કરનાર પોલીસ જવાનો જે શહીદ થયા છે તેમના પત્ની અને પરિવારો દ્વારા અહીંયા સ્ટોલની વ્યવસ્થાઓ કરવામાં આવી છે આજે આ વ્યવસ્થાઓ જોઈને મને ખૂબ આનંદ થયો અને તમારા વતી હું એમને અહીંયા આભાર માનવા અને અભિનંદન આપવા આવ્યો છું આભાર આપવો પડે કે નહીં ભાઈ માનવા પડે કે નહીં દીકરી ઉપર કોઈ જ ખરાબ નજર નહીં નાખે તેવું ઉદાહરણ આપશો સંઘવીએ કહ્યું કે રાજ્ય પોલીસ આરોપીને શોધવા માટે સતત કામ કરી રહી છે અને માં અંબા આરોપીને ઝડપી પાડવા માટે શક્તિ આપશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયોઝ સૌથી પહેલાં મેળવવા માટે